હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગુજરાતીઓની ફેવરિટ અડદની દાળ સાથે બાજરીના રોટલા અને લીલા લસણથી ભરેલા લાલ મરચાં બનાવીશું. તો એકદમ ટેસ્ટી એવી અડદની દાળ બનાવવી એકદમ સરળ છે. તો તેના માટે મેં એક વાટકો અડદની દાળ લીધી છે. એક વાટકા દાળથી 5થી 6 વ્યક્તિ ખાઈ શકે એટલી દાળ બનશે. અને જો મુઠ્ઠીનું માપ લઈએ તો આ રીતે મુઠ્ઠીમાં સમાય એટલી દાળ લેશો તો એક મુઠ્ઠીમાં સમાય એટલી દાળથી એક વ્યક્તિ ખાઈ શકે. તો આ રીતના 6 મુઠ્ઠી જેટલી મેં દાળ લીધી છે, તો આનાથી 5થી 6 વ્યક્તિ ખાઈ શકે એટલી દાળ બનશે. તો આ દાળને આપણે હવે 2થી 3 વાર પાણીએથી ધોઈ લેશું. તો મેં દાળને કુકરમાં ધોઈ લીધી છે. હવે જે વાટકાના માપથી દાળ લીધી છે એ વાટકાના માપથી 2.5 વાટકા જેટલું આપણે પાણી લેશું. આ રીતે પાણી એડ કરશો તો પાણી વધારે પણ નહીં થાય અને ઓછું પણ નહીં થાય. તો મેં એક વાટકા દાળની સામે 2.5 વાટકા જેટલું પાણી લીધું છે. અડધા વાટકા જેટલા ટામેટાના ટુકડા એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, થોડી હળદર અને દાળ ઉભરાય નહીં એના માટે મેં થોડું તેલ એડ કર્યું છે. હવે ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે 3 વિસલ બોલાવવાની છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમ હાઈ રાખશો તો દાળ વધારે ઉભરાશે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી 3 વિસલ થાય અને જે પ્રેશર થયું હોય એ જાતે જ નીકળવા દેશું. તો કુકર ઠંડુ થાય એટલે ઢાંકણ ખોલી અને દાળને ચેક કરી લેશું. તો એકદમ સરસ એવી આપણી દાળ છે એ બફાઈ ગઈ છે. ગેસ ચાલુ કરીને જ આમાં જ આપણે આ કુકરમાં દાળને ઉકાળી લેશું. તો મેં 2 વાટકા જેટલું પાણી એડ કર્યું છે. તમારે જે રીતના દાળ ઢીલી કરવી હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું. તો મેં 2 વાટકા જેટલું પાણી એડ કર્યું છે અને આપણે વચ્ચે વચ્ચે આ રીતના હલાવતા રહીશું અને દાળને ઉકાળી લેશું. તો 5 મિનિટ જેવું થાય ત્યાં સુધી આ દાળ એકદમ સરસ રીતે ઉકળી જશે. તો આ રીતના વચ્ચે વચ્ચે હલાવીને 5 મિનિટ માટે આ દાળને આપણે ઉકાળી લેશું. તો તમે આ રીતે બનાવશો તો દાળ છે એકદમ સરસ સ્વાદમાં ટેસ્ટી એવી બનશે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને દાળ છે એ પણ આપણે એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે 5થી 7 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે દાળનો વઘાર કરી લેશું. તો આ દાળને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઉકળવા દેશું અને સાઈડમાં આપણે દાળનો વઘાર કરી લેશું. તો એક પેનમાં મેં 3 પાવડા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, લાલ મરચું, તમાલપત્ર, આદુના ટુકડા અને થોડા ખડા મસાલા લીધા છે.
તો થોડા લસણના ટુકડા એડ કરશું અને થોડા મરચાંના ટુકડા એડ કરશું. તો દાળમાં આદું, મરચાં અને લસણ ત્રણેય વસ્તુ એડ કરશો તો દાળનો સ્વાદ એકદમ સરસ આવશે. અને થોડા જ ખડા મસાલા એડ કરવાના છે, વધારે પડતા કરવાના નથી. મીઠા લીમડાના પાન, થોડી હિંગ. તો એકદમ સરસ લસણ આપણું થોડું કકડી જાય ત્યાં સુધી એને થવા દેશું. માત્ર 2થી 3 મિનિટમાં જ એકદમ સરસ આ મસાલા આપણે એડ કર્યા છે, એકદમ સરસ થઈ જાય એટલે 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી લાલ મરચું એડ કરશું. કેમ કે આપણે તીખા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, એટલે લાલ મરચું જેમ જોઈએ એવું જ એડ કરવાનું છે. હવે સરસ વઘાર થઈ જાય એટલે દાળ એડ કરશું. તો બરાબર મિક્સ કરી અને હવે 2થી 3 મિનિટ માટે આ દાળને આપણે ઉકળવા દેશું. તો એકદમ સિમ્પલ રીતે જ મેં દાળ બનાવી છે, પણ આ રીતે બનાવશો તો સ્વાદમાં ખૂબ ટેસ્ટી એવી દાળ બનશે. હવે અડધા વાટકા જેટલું મેં લીલું લસણ લીધું છે. તો અત્યારે સિઝનમાં છે એટલે લસણનો સ્વાદ ખૂબ સરસ આવશે અને મેં એડ કર્યું છે. 2 ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને થોડું મીઠું એડ કર્યું છે. અડધું લીંબુ એડ કરશું. તો ખાંડ અને લીંબુ એડ કરવાથી આ દાળનો સ્વાદ એકદમ ટેસ્ટી એવો આવશે. તો હવે ગેસની ફ્લેમ સ્લો રાખી આ દાળને આપણે 3થી 4 મિનિટ માટે ઉકાળી લેશું. તો અત્યારે થોડી દાળ છે એ આપણી પતલી દેખાય છે, પણ થોડી ઉકળી જશે એટલે એકદમ સરસ ઘટ એવી દાળ ઉકળી અને તૈયાર થઈ જશે. તો વઘાર કરીને ફક્ત 3થી 4 મિનિટ માટે જ ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ દાળને ઉકાળી લેવાની છે. તો એકદમ ટેસ્ટી એવી આપણી દાળ છે બની ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી ઉપર લીલા ધાણા એડ કરીશું. તો હવે લાલ મરચાં આપણે બનાવી લેશું. તો તેના માટે મેં અડધા વાટકા જેટલું એકદમ ઝીણું સમારેલું લીલું લસણ અને લીલા ધાણા લીધા છે. બંને સરખા પ્રમાણમાં જ લેવાના છે. બંનેને મિક્સ કરી લેશું અને જેટલા મરચાં ભરવા હોય એ રીતે તમારે મીઠું એડ કરવાનું. તો હું 4 મરચાં ભરીશ તો એ રીતે મેં મીઠું એડ કર્યું છે. તો લાલ મરચાં આ રીતના લઈ અને ચપ્પુએથી વચ્ચે આ રીતના કાપ મૂકી અને લીલું લસણ અને લીલા ધાણામાં આપણે મીઠું એડ કરી મિક્સ કર્યું છે, એને ભરી લેવાનું. તો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર આ મરચાં છે ચોક્કસ ટ્રાય કરજો. લીલું લસણથી ભરેલા મરચાંનો સ્વાદ ખૂબ સરસ આવે છે અને માત્ર 2 જ મિનિટમાં ભરાઈ પણ જશે અને શેકાઈ પણ જશે. તો આ રીતે ગેસ ઉપર મૂકીને જ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મરચાંને શેકી લેવાના. તો આ રીતે ફેરવતા જઈ 2 મિનિટ માટે મરચાંને શેકી લેવાના. શેકાતા બિલકુલ વાર નહીં લાગે. તો આ રીતે મેં મરચાંને શેકી લીધા છે અને આપણી દાળ છે પણ તૈયાર છે. તો એક બાઉલની અંદર આપણે દાળને કાઢી લેશું.
તો દાળ છે એકદમ ઘટ એવી બનીને તૈયાર થઈ છે. સાથે બાજરીના રોટલા મેં બનાવ્યા છે. તો અડદની દાળ સાથે ખાવાની મજા આવે તેવા બાજરીના રોટલા સાથે લીલા લસણથી ભરેલા લાલ મરચાં અને આપણે દાળ મૂકીશું અને સાથે મેં ડુંગળી કાપી છે. તો ઠંડીમાં ખાવાની મજા આવે તેવી આપણી ડીશ બનીને તૈયાર થઈ છે. તમને આજનો આ વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર ખૂબ ટેસ્ટી એવી દાળ બનશે.